છે એની મને હાલી હાલી પગ દુખવા માંડ્યા. ઘોડી હારી ગોતવી જોઈશે, ભલે પૈસાનો ખર્ચો થાય પણ ઘોડી લેવી છે. ગમે એમ કરીને સારી ઘોડી એક ગોતવી, ઉડે એવી હો ઘોડી જોઈશે. એટલે બટકા ડોહા કેમ મળે તું આ હાથ દઈને બેઠો માથા ઉપર?
એટલે સુરુભા, મારે ઘોડી વેચી હે ને પૈસાની બહુ તાણ હે.
તો ઘોડી તો મારે જ લેવી છે.
ઘોડી તમારે લેવી હે? ન કે મેં કીધું કે ગોવિંદ ભરવાડને ઘોડી દઈ દઉં એને જો.
હા, અરે ના, ગમે એમ થાય મારે ઘોડી લેવી છે.
હા તે મારે ઘોડી દેવાની જ છે.
હા તો આપણે લઈ લઈ,
જે કિંમત પણ થાય છે, કિંમત ખરી હો સુરુભા, કિંમત તો થાય.
પણ જે કિંમત થાય બીજું હું.
અને ઘોડી તમ તાર તમારે વાંધો નહીં આવે ઘોડીમાં.
હા તો બસ આપણે એવી જ જોઈએ ઘોડી.
ઘોડી હું ચિંતા કરું, મેં સુરુભા ભેગો થયો ન થયો નહીં, અને થાય તો મારે ઘોડી એને દેવાની છે, ઘોડી દેવાની છે મારે.
હા, અરે ઘોડી મને દેજો, ગમે એમ કરીને બીજા કોઈ ન દેતા, પૈસા થાય દઈ દઈશું, બરોબર?
હા ઘોડી પણ સુરુભાઈ ઘોડી પણ આપીને પછી તમે
ના ના, એ કોઈ ગમે ત્યાં ગઈઢિયા આવશે તો એને દેવાની.
હા તે પૈસા લાવો અને ઘોડી અમને હું મોકલું.
હા તો પૈસા લઈ જાઓ, હાલો અહીંયા હાંજક ના આવો ને.
હા તે હું ઘોડી અમને આમ મોકલાવું અને હા એ ઘોડી ઘોડી મોકલાયા પછી પાછી ભાઈ નહીં લઉં જો.
હા તે ચોક્કસ તું મોકલા, આપણે જોઈ જ છે ઘોડી. હે હા તો એની જ વાત કરતો હતા, જોતી જ નથી, એટલે દેવી જ નથી તમને પાછી, બરોબર?
હા ના કે પછી તમે કહો કામ ને તેમ ઘોડી તમને આપી દઉં પછી ફાઇનલ ઘોડી.
પછી હા એ ફાઈનલ, આપણે પૈસા આવી જાય તમને, બરોબર?
હા ઘોડી અમને તમને આ બેહો અને ઘોડી લઈને મોકલું હું, પછી ઘોડી તમે લઈ લીજો બરોબર.
હા તેવું,
અને પૈસા મને આપી દો એટલે હું ઘોડી લઈને તમને મોકલાવું ઘોડી.
હા હા હા, પૈસા લેતો જાય એમાં હું અત્યારે જ દઈ દઉં પૈસા, બરોબર?
હા પૈસા વિના પછી ઘોડી કેવી રીતે મોકલાવી મારે?
હાલે આ ગણી લઈ પૂરા એમ નામ, બરોબર?
હા બરોબર હાલો, અને હું મોકલાવું હો ઘોડી મોકલાવું, પાછી નો હું લઉં હો ભાઈ.
હા તો હા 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 હા
હા પછી કઈ લપ ન કરતા.
સારું હાલો.
હાલો મોકલાવું.
અરે મારો ભાઈ ગોવિંદ, હા ઘણા દી એલા ભેગો થયો.
ઘણા દી હવે તું કીન પાછી આવ્યો?
અરે કઈ નહીં, આટા મારતો જ મેં કીધું લાઈન આયા તને ભારી ગયો એટલે તને પાય આવ્યો યાર.
ના ના, હું આયા કણ ઘીની બહેણી દેવા આવ્યો તો.
તું કયા ભેગો જ નથી થતો, કીધું ને તને કોઈ.
અરે પણ આમાં હમણાં કામ જ એટલું એમ કે આવા આડા વર તું એમ કે કે વા પચાસ રૂપિયા પેટ્રોલ ના મળી જશે જાને અહીંયા, તો હું તો જઈ આવું, મને એવું કઈ નહીં.
શું વળી ધંધો ચાલુ કર્યો એવું?
હા હા, તો કે ફોન બોન કરાય ને, હવે આમાં ફોન કરતું રેવાય.
અરે રે, એવું મારે કેટલા કામ હોય ભલા મળે, મને શું ખબર તું આવું કરે યાર. અરે આજી વખતે તને કઈ હાલ નહીં, પાછી ડિલિવરી નો ફોન આવ્યો લાગે.
હા લે જો આ બટકા ડોહાનો ફોન આવ્યો.
લે લે ઉપર શું કે બટકો ડો
એ હાલો, હા હા, તે કોઈ વાંધો નહીં, હું આયા કર, હું હમણાં આવું રહ્યો.
હા તે કોઈ હા હા કોઈ વાંધો નહીં, હમણાં આવશું હો. એ હા
આ તો કઈ ઘોડીની વાત કરતે, ઘોડીને લેવે બટકા ડોહે ચાલુ કરી હે
હા એ ઘોડી ઘોડી ચાલુ જ છે ને એવડે ને કંઈક ઓલી આવે ને ત્રણ ઓલા માથે ઊભી રહી ઘોડી એટલે.
એમ. હા, ત્રણ પગે ઊભી રે ઘોડી,
હા ઘોડી એટલે ઘોડી. હા ઘોડી બહુ સારી હો
ત્રણ પગે. પણ
ઘોડી તો ઊભી થઈ.
મારે જોવી પડશે, મને કહીજો તમે લેવું સોદો કરો તે.
ના હમણાં જવું હું ભાઈ, એક ભાઈ પાર્સલ મંગાવેલી છે ને દેવા.
હા તો તમે જી આવો, તમે તાર આપણે ભેગા થઈ બરોબર.
કોઈ વાંધો નહીં, પછી ભેગા થઈ. તબિયત પાણી તારી હે ને તારી?
હારી હોય ઘોડી. હા બરોબર બરોબર.
કોઈ વાંધો નહીં, ટકાટક હો. શિયાળો ચાલુ થયો, મારે ધ્યાન રાખવું, આમ ભૂસા ભૂસા લઈને નીકળવું, આમ આમ ન નીકળી જવું.
હા ટકા ટકા. હા હા
આ જો મેં પહેર્યું એટલે પહેરી લેવાય.
હારા હારું. હા તો આજી
હા
આ ચારની વાટ જોઈ રહ્યો હું ના ગોવિંદ હજુ આવ્યો નહીં.
વખતે
આ ગોવિંદાનું બહુ કાઠું હે આમ, કેમ મારે પછી આવતો નહીં, ઘણો મોડો આવે હે.
કા બટકા ડોહા?
એટલે ચારનો યાદ કરું ભલા માણા આપણે
એટલે હું ક્યારનો આવ્યો હું પણ આ શેરીઓમાં તમારા ભૂલી ગયો અહીંથી. આ કાકા બારો નીકળ્યો તો આની પર તમે સેલર રોડ ઠેઠ મને કે અત્યારે ખબર પડી.
તે હું જેટલો ઘોસાણો મેં કીધા મને ગોતે તો સારું.
આ આ તે શું હતું?
એટલે આ સુરાને આ ઘોડી બટકાવાની હે.
આ ઘોડી સુરન દેવાની એમ
હા, અને પૈસા મેં લઈ લીધા પચાસ હજાર ને આ ઘોડી એને બટકાવાની હે.
બટકાવાની એટલે?
એટલે આ બટકાવાની એ ઘોડી ઓલી સમજતો તો ના ઘોડી આપણે બટકાવાની હે.
હા લે, એવું ખોટું કામ થોડું કરાય.
પણ કાકા હું અડધા પૈસા તને આપું, તને શું વાંધો?
પૈસા અડધા પૈસા મારે નથી જોતા, હું ખાલી આ દી આવું ખરો એને.
પણ કમિશન તને આપું આ ઘોડી.
અરે પણ કમિશન મારે નથી જોતું, જો એ લઈ લે ભલે, નકર હું હે ને આ ખાલી દઈને વી હોય છે, આમાં મારે પડવું નથી. હું તમ તમારું આ કામ કરી દઉં,
હા તે બટકાય સુરાને બટકાય, બટકાવાની જ છે.
કોઈ વાંધો નહીં. હા હું હું દી આવું ખરો, તમે પૈસા લઈ લીધા હે?
હા પૈસા તો મેં લઈ લીધા ને હું જ અને મારે જો વિદેશમાં જવાનું છે.
હાલે લે, બીજા કઢાયા હે?
હા પૈસા તો લઈ લીધા, બટકાવાની જ હતી.
તું યાર તમારો ખોતડો બૂચ મારું નથી થઈ ગયો ને?
ના ના બૂચ જ માર્યું ને ઘોડે.
હે હાલે લે, કોઈ વાંધો નહીં, હાલ સુરત દે.
હા દિયો દિયો દવે વાટ જોઈ રહ્યો હે ને હટ. મેં કીધું મેં કીધું સુરા મોકલું છું, ચાર નો ફોન આવે હીનો.
હા કોઈ વાંધો નહીં, હું દેતો.
હા હા દેતા હો.
હાલો.
મારી ઘોડી નું હોય, હું આ ઉભા રહી રહીને હવે તો થાકી રહ્યો, આ મારા પગે ધરું છે. ઘોડી હે તો આવી જાય તો સારું, મારે બે હવા તો થાય માથે. હા પગ હવે ઢીસણ બીસણ દુખવા માંડ્યા, તમે જોવો તો ખરા હાલી નહીં.
હા હા સુરલાલ,
આવ આવ ઘોડી લાવ્યો મારી
કેમ છે? હા ઘોડી મેકલાવી હે ને બટકા ડોહે ઘોડી જ દેવા.
તો લાય લાય.
અરે અહીંયાથી ઠેઠ આયા તો હું ધક્કો ખાધો. મેં કીધું લાય સુરાલાલ નું કામ.
હા પણ લાય, આ પગ ઉભા રહી રહીને મારા દુખે હે યાર.
મને બટકો ડોહો બે દી ફોન કરતો, મને કે ઓલી ઘોડી પોગાડ ને ઓલા સુરાની. મેં કીધું હું પોગાડી દઉં, પણ હું કામમાં નવરો જ નથી રહેતો હમણાં.
હા તો પણ પૈસા દઈ દીધા,
આ તો મેં કીધું લાય કામ કરી લઉં કીધું.
પૈસા દઈ દીધા, ઘોડી લાય તું મારી હવે.
કોઈ વાંધો નહીં, બટકા ડોહે મેકલાવી ઘોડી. આરે કારી ઘોડી.
ઘોડી ઘોડી
અરે આ ઘોડી જ છે.
હા ઘોડી હોય આ લેવાય? આ કીધા હાટું લાવ્યો હતો બદલો તો હટાવી લો.
એટલે બટકા ડોહાની મને ખબર નથી.
બટકા ડોહાને લઈ તું.
મને મને તો ખાલી હોય, મને આ તો ખાલી દેવા મેકલી હોય.
આ ઘોડી આ ઘોડી કહેવાય?
આને અને મને ખબર નથી તમારે શું વાત થઈ.
અરે એમ હોય
પેલું તમારી પૈસા તમારા બટકા ડોહા આગળ લઈ લીધા.
એ લે બટકો ડોહાને લઈ તું આવી આ ઘોડી બેસ તું, બેસ તો ઘોડી બેસ તો.
પણ પણ ખબર જ આ વાતની મને મને આ વાતની કઈ ખબર નથી. પણ આમાં એટલે આ બધા
અરે
આ બે હું ધારી હું બાજુ હે?
અરે ઓલો બટકો ડોહો આ ઘોડી દઈ ઓલો મને કે હા ભાઈ, હા ભાઈ,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ તમે ઉભા રહ્યો. આ પાંચ જણા વચ્ચે પૂછ એટલે ભાઈ આને શું કહેવાય?
શાંતિથી વાત કરો બે. ઘોડી
હાલ સાહેબ મારા ભાઈ આને ઘોડી કહેવાય. તું હું લેવા હતું આ
આ તો ઘોડી જ છે હો.
હા ઘોડી હોય.
આ તે તમારે કઈ ઘોડી ઘોડીની વાત થઈ હતી?
તો તમારે એ ઘોડી કરવાની હોય તો તમને
આ ત્રણ પગ વાળી ઘોડી છે, તમારે કઈ ઘોડી?
અરે ત્રણ પગે ઊભી રહી એમ કેતા હતા, પણ આ કઈ ઘોડી થોડી કેવાય.
એ આ ઘોડી ત્રણ પગે જ ઊભી રે, જો આ ત્રણ પગે જ ઊભી
મારા ભાઈ આ ત્રણ પૈકે જ ઊભી રે, આ ત્રણ પૈકે ઊભી રે. જુઓ
આવી રીતે છેતરાય કાકો?
રે.
આ ઘોડી બે બેસ્યો,
એટલે અમે નથી ક્ષેત્ર, અમે તો તમને દેવા આવ્યા ભાઈ. ત્યાં ઘોડી મંગાવી, આ તમને ઘોડી
આ ઘોડીને લઈને શું કરું?
પણ તારે પેલા નક્કી કરવું પડે ને કેટલા પગ વાળી, ચાર પગ વાળી ઘોડી જોઈએ કે ત્રણ પગ વાળી?
પણ ચાર પગ વાળી
આ સીધું આફડી જ જવાનું તમારે, જીના આવે એને મારી લેવાનું એમ થોડું હાલે કે તમારી જ હાલે બધે જીમ આવે એમ ભલામણા. આ તમને ઘોડી દેવા આવી તો આવું કરવાનું તમારે એકચ્યુઅલી અમારી હારે.
આ મારા
આ ઘોડી કોની પાસે તે લીધી એ?
અરે આ ઓલો બટકો ડોહો રહ્યો એ બટકાવી ગયો તો.
આ તે એક કામ કરી, આ જી લઈને આવ્યો ને એમ કે બકા બટકા ડુવા ના બોલાય, બરોબર?
પણ બટકો ડોહો નહીં આવે, એ વિદેશની વિઝા કટાવીને બેઠો હે અને એ બટકો ડોહો બૂચ મારું હે.
લો આપડે બૂટ લાગી ગયું,
તો તો એ બટકો ડુવો વિદેશમાં વહી ગયો છે ને.
હા એને વિઝા બીજા બધું કમ્પ્લીટ કરવાનું પૈસા મને આને હોમ ડિલિવરી કરવા મેલ્યો.
અલે લે, તો તો ઘોડી કરતા કાકા દોઢ લાખ બીજા થાય છે તારે.
મારા બીજા વહી ગયા તો હાલો મારે તો શું કરું?
લે બીજા લાખ દે તો હું લઈ આવું.
આ ઘોડી તો લેતો જા, ત્રણ પગ વાળી આ
આ
હાલે તારી ઘોડી
તો લેતો જા. આનું નામ રાખ બટકા ડોહાની ઘોડી.
બે જે વાતે બે જે.
બટકા ડોહાની ઘોડી, બટકા ડોહાની ઘોડી.